હે આંખ વહ જો શ્યામ કા દર્શન કિયા કરે. અનુપ જલોટાજી આ બહુ સરસ પંક્તિ ગાતા. હે આંખ વહ જો શ્યામ કા દર્શન કિયા કરે, હે શીશ જો પ્રભુ ચરણ મેં વંદન કિયા કરે. બેકાર વહ મુખ હે જો રહે વ્યર્થ બાતો મેં, મુખ વો હે જો હરિ નામ કા સુમિરન કિયા કરે. વ્યર્થ વાતોમાં જે મોઢું રહેતું હોય ને, ગામની પંચાયતો કરવામાં, એ બેકાર મુખ છે. મુખ એ છે કે જે હરિ નામનું સ્મરણ કર્યા કરે, હરિ નામ જપ્યા કરે. અને અદ્ભુત પંક્તિ તો લખાણી કે હીરા મોતી સે નહીં શોભા હે હાથ કી. બહુ હીરા મોતીવાળી વીંટીઓ કે લકીઓ પહેરવાથી હાથની શોભા નથી. હીરા મોતી સે નહીં શોભા હે હાથ કી, હે હાથ જો ભગવાન કા પૂજન કિયા કરે. મર કર અમર નામ હે ઉસ જીવ કા જગ મેં, મર કર અમર નામ હે ઉસ જીવ કા જગ મેં, પ્રભુ પ્રેમ મેં બલિદાન જો જીવન કિયા કરે. શબરી જો આજ અમર બની ગઈ, ગોપીઓ જો અમર બની ગઈ, મીરાબાઈ અમર બની ગઈ. આ એક એક સત્તાવાળા તો કેટલા મરી ગયા પણ અમર નો બન્યા. સંપત્તિઓવાળા કેટલા ઉકલી ગયા તો એ અમર નો બન્યા. અને જેણે જેણે પ્રભુની ભક્તિ કરી, પછી પ્રભુ ભક્તિ હોય, ગુરુ ભક્તિ હોય, માતૃ પિતૃ ભક્તિ હોય કે દેશ ભક્તિ હોય, આ બધા અમર બની ગયા.